નાફેડની ચૂંટણીમાં મોહનભાઈ કુંડારિયા બિનહરીફ થવાનો મામલો મોહનભાઈ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી રાજકોટના સાંસદ મોહનભાઈ કુંડારિયાનું નિવેદન નાફેદ એ ખેડૂતોની સંસ્થા છે આગામી એકવીસ તારીખે ડિરેક્ટર માટે ચૂંટણી છે જેમાં અમે પાંચ લોકોએ ફોર્મ ભર્યા હતા ગુજરાતના બસો અઠ્ઠાણું મતો છે એમાં પણ રાજકોટ અને મોરબીના એકસો અઠ્ઠાણું મતો છે બાકીના ચાર ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચતા હું બિનહરીફ ચૂંટાયો છું વલ્લભભાઈ પટેલ જેવા દિગ્ગજ નેતાઓ આવી સંસ્થાઓ સાથે સંકળાયેલ છે એટલે સૌરાષ્ટ્રનું પ્રભુત્વ છે દક્ષિણ મધ્ય અને ઉત્તર ગુજરાતના ફોર્મ ભરાયા એટલે કોઈ અસ્તિત્વની લડાઈ છે ઇફકોની ચૂંટણીમાં કોઈ પાસે સમય ન હતો એટલે બધા સાથે બેસી ન શક્યા અમારી પાસે સમય હતો એટલે અમે બેસીને બિનહરીફ થયા નાફેડ ચૂંટણીમાં જો પાર્ટીએ કોઈ અન્યને મેન્ડેટ આપ્યું હોત તો હું ચૂંટણી ન લડત મારી કોઈ નારાજગી હતી નહીં પાર્ટીના નિર્ણયથી અમે બધા સાથે બેઠા અને મને બિનહરીફ ચૂંટવામાં આવ્યો અહેવાલ વિજય મકવાણા ખાસ કરીને નાફેડ કેન્દ્ર લેવલની કિસાનોની સંસ્થા છે આ સંસ્થામાં દર પાંચ વર્ષે ચૂંટણી આવતી હોય છે એના ભાગરૂપે અત્યારે આવતી એકવીસ તારીખે અનુમતદાન છે આ ભારતની અંદરથી જે લક્ષી સીટો કહેવાય છે બંડીની એવી હોય છે એમાં સીટની આવતી ચૂંટણી છે એમાં ગુજરાતની જે સીટ હોય પ્રતિનિધિત્વ મારું ફોર્મ ભર્યું એમાં અમે ટોટલ પાંચ લોકોએ ફોર્મ ભર્યા હતા અમારા પાર્ટીના આગેવાનો સહકારી ક્ષેત્રના બધા આગેવાનો મળીને નિર્ણય કર્યો કે આપણે બધા બિલેટ કરવું છે એના કારણે બધા બહુ પાછા કહેતા પરમથી અને હું બિલેટ જોઉં છું ખાસ કરીને ગુજરાત ટોટલ મતદાર છે પાંચસો ને છપ્પન ની આજુબાજુમાં મત છે પૂરા ભારતમાં એમાં બસો ને અઠાણું મત તો ખાલી ગુજરાતના છે અને બસો અઠાણું માંથી એકસો અઠાણું રાજકોટ મોરબીના છે એના કારણે બધાએ સૌ સામૂહિક નિર્ણય કર્યો કે ગુજરાતના મત વધારે છે એમાં ખાસ કરીને રાજકોટ મોરબીના મત વધારે છે એના કારણે બધા સહકાર્યો દિલીપભાઈ હોય નરેશભાઈ હોય કે અમારા રાજ્યની બેંકના ચેરમેન બધા ભેરા બે ને નિર્ણય કર્યો એના કારણે ગઈકાલે બિલ એક્ઝિટ છે ના ના એવું ન હોય નેશનલ લેવલ ફેડરેશન છે એમાં બધા એટલી સભ્યો છે આખા ભારતમાંથી આવ્યા છે ગુજરાતના તો બે જ પ્રતિનિધિ એક ફેડરેશનના અને કૃષિલ એમાં જેઠાભાઈ જે ભરવાડ હાલના એમએલએ છે અમારા પાર્ટીના એસેમ્બલીના ઉપાધ્યક્ષ છે એમને બિનલિધી હજી પણ અને ખાસ કરીને આપણી સંસ્થામાં વધારે વધારે સૌરાષ્ટ્રના મતદારો છે મુખ્ય કારણ એ છે કે વલ્લભભાઈ પટેલ વર્ષો પહેલા આ બધી સંસ્થાની અંદર વલ્લભભાઈ હોય રમણીભાઈ ધામી હોય આ દિગ્ગજ દિગ્ગજ નેતાઓ વર્ષોથી આ સંસ્થાઓ સાથે જોડાયેલા હતા અને વધારે વધારે કૃષિ ક્ષેત્ર અને કિસાનોને ફાયદો મળે એના માટે આમાં સભ્ય પદે લીધેલા

એ રીતે હું સૌરાષ્ટ્રમાં બે પ્રતિનિધિ એ અંદર પણ કોઈ પાસે સમય ચૂંટણીઓ ચાલતી હતી બધા ચૂંટણીઓમાં બીજી હતા એના કારણે કોઈ પણ સમય નતો એના કારણે સામા બેસી ન શક્યા એના કારણે ચૂંટણી થઈ હતી પણ એ પણ ભારતીય જનતા પાર્ટીના બે કાર્ય કરતા હતા તો ખરામાં આ વખતે અમે પાંચે પાંચ ભારતીય જનતા પાર્ટીના જ કાર્ય કરતા હતા અને સામૂહિક બધા બેઠા પાર્ટીના પણ કારણે નિવૃત્ત એ પાર્ટી નક્કી કરતી હોય છે અને પાર્ટી જે નિર્ણય કરે એમને સીરો માંગી હોય છે બીજા કોઈને મેન્ડેટ આપ્યો હોત તો હું ચૂંટણી લડવાનો નહોતો હું પાર્ટી નું સૈનિક છું અને પાર્ટી ના આદેશના હું એટલા માટે નઈ કહી શકું કે પાર્ટીના બે કાર્યકર્તા હતા અમારા નેતાઓ ચૂંટણીના કારણે ફ્રી નતા ફ્રી પણ ઈ ચૂંટણી પણ બિન થઈ હોત મને સો વિશ્વાસ આ સંસ્થા ખેડૂતોની સંસ્થા છે એને નાફેડ સંસ્થા ખરા અર્થમાં આમાં મને ડાયરેક્ટર પદ મળ્યું એનું ગૌરવ મને એટલા માટે છે મિત્રો મારે પૂરી વાત કરી છે બે હજાર ચૌદ માં કેન્દ્રમાં મને કૃષિ અને સહકાર મંત્રી બનાવ્યું ત્યારે નાફેડ બંધ કરવાની કોંગ્રેસના વખતમાં ફાઇલ ચાલતી હતી અને જો મંત્રી બેઠો દસ જ દિવસ બેઠા હતા અને આ ફાઇલ મારી માં આવી ત્યારે મેં જોયું કે નાફેડ બંધ કરવાની ફાઇલ છે એટલે મેં પીએમ સાહેબનો ટાઈમ લીધો મને બે જ કલાકમાં એમને ટાઈમ આપડ પીએમ સાહેબ નાખી વાત કરી એને એમ કીધું કે નાફેડ ચાલુ રહેવું જોઈએ એટલા માટે આખા ભારતમાં નાફેડ એટલું જ એવું નેટવર્ક છે કે કિસાનોની જર્સી ખરીદવાનું માર્કેટ સંભાળી શકે એવું નાફેડેક જ છે તો નાફેડ બંધ ન થવું જોઈએ એના માટેની એને કમિટીએ ઘોષિત કરી જેટલી સાહેબ અમે બે મંત્રીઓ હતા હાથ સચિવો હતા આ કમિટીએ ત્રણ મહિનાની અંદર પાંચ છ વાર કમિટી મેળવી અને નાફેડ ચાલુ રાખવાનો નિર્ણય કર્યો નાપેડ જે ખોટમાં હતું બેંકો સાથે સેટલમેન્ટ કર્યું ભારત સરકારે એને ગેરંટી આપી અને આ નાપેડ ને પાછું શરૂ કરીને આજે નાપેડ પ્રોફિટમાં આવી ગયો છે ગયા વર્ષે અઢીસો કરોડથી વધારે પ્રોફિટ આ નાપેડે કર્યો છે અને વધારે વધારે જો છેલ્લા ત્રણ વર્ષની અંદર ખરીદી કરી હોય તો ભારતમાં નાપેડે કરી સો ટકા એ તો એટલા માટે નો કહીશું એ સંસ્થા છે હું પ્રતિનિધિ છું પણ ભારતીય જનતા પાર્ટી મને તકાકી બદલ આભાર છે